તે કીધું કે આનો ન્યાય માં મેલડી કરશે. હું મારો પાવો વગાડું છું, તું તારી વીણા વગાડ. પાવાના સુરની દેવ હમણાં હાજર થશે.
બહુ સારું ભાઈ જગમાલ.
બેટા જગમાલ, દીકરા જીવણ, મને અત્યારે યાદ કરવાનું કારણ?
અરે માં, જગમાલને તો સમજાવ, એને ગોમત હારે નેડો લાગ્યો છે માં.
બેટા જગમાલ, જીવન સાચું કહે છે, ગોમતને તું ભૂલી જા દીકરા.
અરે મારી કળની દેવમાં મેલડી, એને કેમ કરી ભૂલાય? એ તો મારો ભવ ભવનો સાથ છે.
બેટા જગમાલ, તો તું મારું કીધું નહીં જ માને ને? સારું, તો મારી બીજી એક વાત માનીશ?
અરે માં, મારી ગોમત ન માગતી, ગોમત સિવાય તમારી હજાર વાત માનવા તૈયાર છું.
ભલે બેટા જગમાલ, તારી ગોમત નહીં માંગુ બસ. તો સાંભળ, ધોળકાના રાજાના ખજાનામાં સવા સવા લાખની મેઘા ડમર ચુંદડીઓ છે, તો તું એમાંથી એક લાવીને મને ઓઢાડ.
ભલે માં, અત્યારે જ હું ધોળકા જાઉં છું અને સવા સવા લાખના મેઘાડમરની ચુંદડીઓ છે, જરૂર તમને ઓઢાડીશ.
અરે સિપાહીઓ, એક નવતા એકવીસ હાજર થાવ.
જી શહેનશાહ.
આપણા રાજની ખજાનામાં સવા સવા લાખના મેગાડમર છે. અનેક રાજ્યોની નજર એના ઉપર છે, તો એના ઉપર કોઈ ચોરી ન કરે એનો ખાસ પહેરો રાખો.
ખાસ પહેરો રાખશો.
હે માં મેલડી, તારા નામની મૂઠ નાખું છું. ધોળકાનો રાજા તો શું, પણ આખી ધોળકાની પ્રજા ધોળા દિવસે નિંદ્રાને આધીન થઈ જાય. હા, કેવા સવા સવા લાખના મેઘાડમર છે. એક છે લાખનું, એક છે સવા લાખનું. લાખનું છે એમાં મેલડી હાટું, સવા લાખનું છે એ મારી ગોમતને ઉઠાડીશ. આ મેઘાડમર ચુંદડીમાં મારી ગોમત કેવી રૂડી લાગશે. લ્યો માં મેઘાડમર.
પણ બેટા, આ તો લાખનું મેઘાડંબર છે, તું સવા લાખના મેઘાડંબરનું હું કરીશ?
અરે માં, આ લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? સવા લાખનું મેઘાડમર છે એ તો મારી ગોમત ઓઢશે.
પણ જગમાલ, મેઘાડંબર લેવા તો તને મેં મોકલ્યો તો તો સવા લાખનું તું મને ઓઢાડ ને લાખનું તારી ગોમતને ઓઢાડ.
અરે માં, લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? સવા લાખનું મેઘાડમર ઓઢી મારી ગોમત તમારા મઢડાની મોર આવે તો કેવી રૂડી લાગે.
પણ બેટા જગમાલ, રૂડી તો લાગે, પણ મારું કયું તું માન બેટા.
અરે માં, ઓઢવું હોય તો લાખનું ઓઢો, નહીતર બે ઓઢશે મારી ગોમત.
તો સાંભળ જગમાલ, તારી આ જીદનું પરિણામ સારું નહીં આવે.
પરિણામની પરવા નથી.
તમે આવી ગયા?
અરે ગોમત, તું જોતો ખરી હું શું લાયો છું?
ઓહો, લાખ રૂપિયાનું મેગા ડમર!
હા ગોમત.
તમે મારી એક વાત માનશો?
એક તો શું, હજાર વાત માનવા તૈયાર છું. કે તો પૂનમનો ચાંદ ઉતારી દઉં, કે તો મારા પ્રાણ પણ આપી દઉં.
અરે અરે જગમાલ, આવું હું કરવા બોલો છો? તમે તો કરોડ વરના થાવ. મને તો ખાલી એટલી જ ઈચ્છા છે કે આવી હજી એક મેઘા ડંબર ચુંદડી તમે મને લાવી આપો.
અરે ગોમત, એમાં શું, મારી વાટ જોજે, હમણાં જ આવી મેઘાડમર ચુંદડી લાવી આપીશ.
રાજા, તું સૂતો હોય તો જાગજે, હું તને ચેતવવા આવી છું. રાજન, જગમાલ તારે ત્યાં મેઘા ડમરની ચુંદડીની ચોરી કરવા આવશે. હું માં મેલડી તને સપને આવીને કહું છું કે નીંદરમાંથી જાગને આ ચોરી થતી રોક.
અરે સિપાહીઓ, એક કૌતા એકવીસ હાજર છે.
જી
કોઈ હિન્દુની દેવી મને સપને આવીને કીધું કે જગમાલ આ પણ રાજની અંદર ચોરી કરવા આવે છે, તો એનો ખાસ પહેરો રાખો.
અરે મહારાજ,
અમે બાલુડાને તું માડી, હા અમે બાલુડાને તું માડી.
તું ભૂલો ભક્તિના ભાવો, હવે કે છે વારે આવો. તું ભૂલો ભક્તિના ભાવો, હવે કે છે વારે આવો.
વારે આવો વારે આવો વારે આવો મા મેલડી વારે આવો.
વારે આવો વારે આવો વારે આવો, હો મેલડી વારે આવો.
હે હું ગોમતના પ્રેમમાં ભૂલ્યો, હું અભિમાની થઈને ફૂલ્યો, હું તો અભિમાની થઈને ફૂલ્યો.
મને વાલો લાગે તારો પાવો, વગાડને તારો પાવો, મને વાલો લાગે તારો પાવો, વગાડને તારો પાવો.
વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો, હો મેલડી વારે આવો.
હે યાદ કરું છું અંતરથી આવો, મારી જેલમાંથી છોડાવો, મારી જેલમાંથી છોડાવો.
હાલ છોડાવો કરજે તાવો, સુખેથી ઘેરે જાવો. હાલ છોડાવો કરજે તાવો, સુખેથી ઘેરે જાવો.
વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો, હો મેલડી વારે આવો.
માં જેલમાંથી ને છોડાવો, માં મેલડી વારે આવો.
હવે જેલમાંથી ને છોડાવો, હો મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો, હો મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો, હો મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે આવો.
અરે જગમાલ, તોપના નાળસે તને બાંધ્યો છે, હવે પલીતો સાપની એટલી જ વાર છે, તો તારી છેલ્લી કોઈ ઈચ્છા?
છેલ્લી ઈચ્છા એટલી છે મહારાજા, કારણ કે મારા બે હાથ બંધાયેલા છે. મારા હાથ બે છૂટા કરો તો મારી કેડે સો વેતનો પાવો છે, એના બે સુર મને વગાડી લેવા દો.
બહુ સારું, સિપાહીઓ એના હાથ ખોલી નાખો. બહુ સારું મહારાજ.
અરે સિપાહીઓ, બાંધી દો એને.
બેટા જગમાલ, તે મને યાદ કરી?
હા માં, આ સંકટમાંથી મને ઉગાર માં.
હું તને મદદ તો કરું દીકરા, પણ પછી ગોમતનું શું?
અરે માં, ગોમતને તો ધીરે જઈ પાટું મારી સીમાડાની બહાર કાઢી મૂકી.
બેટા જગમાલ, વિચારીને બોલસ ને, તું બોલીને ફરી ન જાતો હો દીકરા.
અરે માં, હું કઈ બોલીને ફરું?
તે મને અત્યાર સુધી બહુ છેતરી, પણ તે મને ગોમતને ભૂલી જવાનું વચન આપ્યું છે. તેથી જો લે, હું તને આ બંધનમાંથી મુક્ત કરાવું છું. ને જો આ ધોળકાના રાજાના તોપમાંથી ગોળાની બદલે ફૂલ ન વરસાવું ને તો હું તારા બાપની દેવી નહીં.
જય હો માં મેલડી.
અરે સિપાહીઓ, સાપી દો પલીતો.
જી મહારાજા. મહારાજ, પલીતો તો ચાપી દીધો, પણ તોપમાંથી ગોળાની બદલે ફૂલની વર્ષા થઈ. નક્કી કોક દેવનો પ્રતાપ છે.
અરે હા સિપાહીઓ, તો એ જગમાલને છોડી મૂકો અને હાર પહેરાવીને વિદાય કરો.
બહુ સારું મહારાજા.
હા, માને વચન તો આપ્યું છે કે ધીરે ધીરે હું ગમતને.